હા લ્યો, બની ગયા બહુ મોટા ભક્તાણી હે? આટલી બધી ભક્તિ કરો છો તોય વાંઝણી જ છો. દીકરો તો થાતો નથી ને મોટી ભક્તાણી થઈને બેઠી છે.
બા, તમે આવું ન બોલો. મને મારી દશામાં ઉપર વિશ્વાસ છે. જોજો, અમારી દશામાં છે ને એ જ મને દેવ જેવો દીકરો આપશે.
આ હું જઈ હોય તે દશામાં દશામાં કરશો? તું બહુ મોટી દશામાની ભગત હોય તો દશામાની કેને તને દીકરો દે? આ 5-5 વર્ષ થયા તારો લગન છે એને તો હજી ખોળો નથી ભરાણો.
બસ બા, તમારે મન જે કેવું હોય ને એ કહી દો, પણ મારી દશામાન કઈ ન કહેશો.
હવે ઝીપડો કરતી સાની મની રે ને આમ ઘરના કામ લે. આ કામ કોણ તારો બાપ કરવા આવશે?
સારું બા.
હે જીવે એ વાંઝણી, આ મને રોટલીની વાટે ક્યારની બેહાડી છે, થઈ કે નહીં?
હા બા, રસોઈ થઈ ગઈ છે, કહેતા હોય તો પીરસી દઉં.
ના ના હો, મારું ભાણું તું નહીં પીરસતી. હું મારું ભાણું હાથે ભરીને ખાઈ લે. હા, કાળા મોઢાળે તારા હાથનું પીરસેલું ખાવ ને તો મને કાંક ખાવા મળે. અભાગણી.
બીજલ, અરે અરે, શું થયું? કેમ રડે છે તું?
માધવ, હવે મારાથી છે ને આ તમારા બાના વાંઝિયાના મેણા ટોણા નથી સંભળાતા, નથી સહન થતું મારાથી. હવે જે હાસુ છે ને એ કહી દ્યો બાને, કહી દ્યો બાને કે ખામી તમારામાં છે અને એટલે જ સંતાન નથી થતા. આમાં મારો કોઈ વાંક નથી.
હા બીજલ, તું ચિંતા ના કરીશ, હું હમણાં જ મમ્મીને બધી વાત કહી દઉં છું. મમ્મી, હા, તમે જોયા જાણ્યા વગર બીજલ સાથે આવું વર્તન કેમ કરો છો?
હા હા, આટલી બધી દયા આવે છે તને તારી બાયડી ઉપર. ઈ વાંઝણી અત્યાર સુધી આપણા કુળને એક દીકરો નથી આપી શકી.
અરે મમ્મી, પણ મારી પૂરી વાત તો સાંભળો.
હું તારી વાત સાંભળું, મને ખબર જ છે તું તારી બાયડીનું જ ઉપરાણું લેવાનો છો. તું તારી બાયડી કોણનો જ છો.
બસ મમ્મી, બહુ થયું હવે. અરે ખામી મારામાં છે, બીજલમાં નહીં.
હા, હવે તું એમ જ બોલી, કેમ કે તારી બાયડી તને સડાવીને મોકલો છે. મને ખબર છે તારામાં કોઈ ખામી નથી.
અરે મમ્મી, પણ ડોક્ટર પાસે રિપોર્ટ કરાવ્યા છે, એ થોડી ના ખોટા હોવાના છે.
હા, ઈ ખોટા નો તો લાય મારા હાથમાં રિપોર્ટ જોવા દે મને, એટલે ખબર પડી જાય કોનામાં ખામી છે.
બીજલ, હે બીજલ, પેલો રિપોર્ટ લઈને આવતો.
હમણાં દૂધને દૂધનું પાણીનું પાણી થઈ જશે. હા, લ્યો, વાંચો.
કાલે જ હું દશામાને પ્રાર્થના કરી અને મારી વ્યથા જણાવીશ. મને વિશ્વાસ છે કે મારી દશામાં મારો ખોળો જરૂર ભરશે. એ મારી દશામાં, તું જાણે છે કે હું નાની હતી ને ત્યારથી તારી પૂજા અર્ચના કરું છું, તને પ્રાર્થનાઓ કરું છું અને તને તો દીવો કર્યા વગર હું પાણી એ નથી પીતી. તું મારા દુઃખ દૂર નહીં કરે, મારો ખોળો નહીં ભરે? હે મારી માં, મારી હામું જો અને મારી પ્રાર્થના સાંભળ. હે દશામાં.
દીકરી.
માં, દશામાં તમે?
હા દીકરી, હું દશામાં.
માં, તમે તો જાણો છો ને કે આ હંધાઈમાં મારો કોઈ વાંક નથી. જે ખામી છે એ મારા ધણીમાં છે. મારી માં, હવે મારાથી આ દુનિયાના મેણાટોણા નથી સહન થતા. માં, મારી હામું જોવો અને આ હંધાઈ મેણાટોણાને ભાંગો.
હા દીકરી, હું બધું જ જાણું છું.
માં, તમે હંધુય જાણો છો તો તમને ખબર હશે ને, આખું એ જગત મને વાંદરી વાંદરી કહીને બોલાવે છે. માડી, મારી હામું જોવો ને આ જગતના મોઢા બંધ કરાવો.
દીકરી, હું તારું વાંઝ્યા મેણું ભાંગવા જ પ્રસન્ન થઈ છું.
માડી, તું તો હજાર હાથ વાળી છો. હા, મારા ધણીની ખામી દૂર કર અને મારો ખોળો ભરી દે. માં, મારો ખોળો ભરી દે.
જા દીકરી, જો તારા ધણીની ખામી દૂર થઈ જાય ને અને નવમા મહિનાના નવમા દિવસે તને તારો દેવ જેવો દીકરો મળી જાય ને, તો સમજજે દશામાએ તને દીકરો દીધો.
જય હો દશામાં, જય હો માં.
માધવ, આજ મારી તબિયત નથી સારી.
હમ. કેમ બીજલ, શું થયું તને?
ચક્કર આવે છે થોડા.
એક કામ કર બીજલ, આપણે કોઈ સારા એવા દવાખાને જઈ આવીએ અને ડોક્ટરને બતાવી દઈએ.
ના ના માધવ, ડોક્ટર પાસે જવાની જરૂર નથી.
શું ડોક્ટર પાસે જવાની જરૂર નથી? તને ચક્કર આવે છે અને તું કહે છે કે ડોક્ટર પાસે નથી જવું. ચાલ, ઊભી થા તો.
સાંભળો તો ખરા, મારે તમને એક વાત કહેવી છે.
બોલ, શું વાત છે?
માધવ, મારે હારા દિવસો જાય છે. દશામાએ આપણી ઈચ્છાને પૂરી કરી.
શું વાત કરે છે બીજલ? મતલબ તું માં બનવાની છે અને હું પપ્પા બનવાનો છું?
હા.
બીજલ, આજે તો છે ને તે મને દુનિયાની સૌથી મોટી ખુશી આપી દીધી છે. તને નથી ખબર કે હું કેટલો ખુશ છું. મમ્મી, મમ્મી, અંદર આવો તો. મમ્મી!
શું છે બોલ?
અરે મમ્મી, મારે તમને એક ખુશ ખબર દેવી છે.
હું ખુશ ખબર દેવા છે?
અરે મમ્મી, બીજલને સારા દિવસો જાય છે. હું બાપ બનવાનો છું.
હું તું બાપ બનવાનો છો?
હા મમ્મી.
પણ તું તો એમ કહેતો તો તારામાં ખામી છે. હા, મારે હું સમજવાનું? હા, તારી બાયડી કોકનું પાપ લઈને બેઠી હશે.
મમ્મી, તમે બીજલ વિશે ખોટું વિચારી રહ્યા છો. દશામાની કૃપાથી બીજલને સારા દિવસો જાય છે અને તમે આવું બોલો છો.
એટલે તું કેવા હું માંગશો? તારી ખામી દૂર કરીને દશામાં તારી બાયડીનો ખોળો ભરે એમ? હા, તો દશામાં દશામાં કરીને બીજાનું પાપ લઈને આવી હશે, તને હું ખબર હોય?
મમ્મી, બોલવામાં ભાન રાખો. મારે છે ને તમારી સાથે કોઈ લપ નથી કરવી. તમે જાઓ અહીંયાથી.
તને કીધું નહીં કહું છું કે તારા મોઢામાંથી ફાય. આ કોનું પાપ લઈને તું આ ઘરમાં પડી છો? હાસો હોય બોલી દે, નકર નીકળ મારા ઘરમાંથી બહાર.
બા, હા તમે હું બોલો છો? હા, દશામાની કૃપાથી અમારા હારા દિવસો જાય છે અને તમે આવું બધું બોલો છો. તમને મારી વાતનો વિશ્વાસ કાં નથી આવતો?
જા જા હવે ખોટાડીના પેટની. હા, દશામાં દશામાં કરીને બીજાનું પાપ લઈને બેઠી છો ને પાછી દશામાનું નામ દેશો?
બસ બા બસ, હવે આ બધું મારાથી સંભળાતું નથી. તમને એટલો બધો વાંધો હોય ને તો આજ જ છે ને મારા બાપાને ફોન કરીશ અને એમને અહીંયા બોલાવીને મારા પિયર જતી રહીશ.
હા હા, તો બોલે, તારા બાપને ખબર પડે કે મારી દીકરી કોકનું પાપ લઈને બેઠી છે.
અરે પપ્પા, તમે અહીંયા કેમ આવવાનું થયું તમારે?
હા, કઈ નહીં બેટા, હું અહીંયા બીજલને મળવા જ આવ્યો છું.
હા હા, તો ચાલો પપ્પા, આપણે ઘરે જઈને વાતો કરીએ. ચાલો ચાલો.
ચાલો.
લે, આવો આવો મનસુખભાઈ.
જય શ્રી કૃષ્ણ બેન.
જય શ્રી કૃષ્ણ, બેહો.
કેમ છો?
હા, જોવો ની, બેઠા તમારી દીકરીની બળતરા લઈને.
કેમ જશોદાબેન, કેમ તમે આવું બોલો છો?
આ જોવો ને, આખો દી દશામાં દશામાં કરે ને કોકનું પાપ લઈને બેઠી છે તમારી સોડી અમારા ઘેરે.
જશોદાબેન, બોલવામાં થોડીક મર્યાદા રાખો. ખબરદાર જો મારી દીકરીના સંસ્કાર ઉપર તમે એક શબ્દ બોલ્યા છો તો. બેટા, આ ઘરમાં તારે હવે એક મિનિટ નથી રહેવાનું. જા, તારા કપડાં પેક કરીને લેતી આવ, આપણે અત્યારે જ નીકળી જવું છે આ ઘરમાંથી.
અરે અરે પપ્પા, પપ્પા જુઓ, તમે મારી વાત સાંભળો. તમે આવો નિર્ણય ના લ્યો. હું છે ને બધું સંભાળી લઈશ. અને રહી વાત મારા મમ્મીની, તો હું તમને વચન આપું છું કે આજ પછી હે બીજલને કંઈ પણ નહીં કે.
આ તો સમજાવજો તમારી રીતે.
માધવ, દશામાએ આપણી હામું જોયું અને એમની કૃપા દ્રષ્ટિથી આમ જો આજે આપણને દેવ જેવો દીકરો થયો છે.
હા બીજલ, તારી વાત એકદમ સાચી છે. હે માં દશામાં, તમારી લીલા અપરંપાર છે. તમારા ગુણગાન કરીએ ને એટલા ઓછા છે. તમારો લાખ લાખ ધન્યવાદ છે મારી માં. ચાલ બીજલ, મારે થોડું કામ છે ને, તો હું બહાર જઈને આવું.
હા.
હવે છે ને આ વેવડા વેડા બંધ કર ને તારા પાપને લઈને નીકળ મારા ઘરમાંથી બારી.
મમ્મી, આ હું બોલો છો?
બોલતી નહીં તારા કાળા મોઢાથી ને મારું મમ્મી. હાલ નીકળ બહાર.
ના, હું ક્યાંય નહીં જાઉં.
એકવાર કીધું ને તને, નીકળ ઘરની બહાર, નીકળ નીકળ, હાલ. પકડ પકડ, નીકળ.
મમ્મી નહીં, બા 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 બા.
છૂટી ગયું.
દીકરી, તું કેમ રડે છે? તને શું દુઃખ છે?
બેન, મારી હાહુ મને બહુ હેરાન કરે છે. મારા પર ખોટા આરોપો નાખે છે. આ દીકરો મને દશામાં આપ્યો છે, પણ છતાં પણ એ એવું કહે છે કે આ કોકનું પાપ છે.
દીકરી, તું ચિંતા ના કરીશ, ચાલ મારી સાથે, હું તને તારા ઘરે લઈ જાઉં અને તારા સાસુને સમજાવું.
હારું.
ભાગણી, તું પાછી આવી તારો આ પાપ લઈને મારા ઘરમાં?
જશોદાબેન, આ તમે શું બોલી રહ્યા છો તમારા દીકરાની વહુને?
હાલે, તું મને કહેવા વાળી કોણ છો?
એટલે તું આમ નહીં માને.
માધા, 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 જલ્દી આય.
માધા,
બા, આ દશામાં છે. તમે દશામાને આવું બોલ્યા ને એટલે જ તમને આવું થાય છે. બા, હટમાની માફી માંગી લ્યો ને, તમને સારું થઈ જાય.
મમ્મી, શું થયું?
માધા,
માતાજી, માં, હે માં દશામાં, માં, માં, મારા મમ્મીને માફ કરી દો. એણે જાણતા અજાણતા તમારી ભૂલ કરી છે. માં દશામાં, હે મારી માં, મારી માને માફ કરી દો. મારી માં, તમે તો દયાની દેવી છો. માં, મારી માને માફ કરી દો. એનાથી જાણતા અજાણતા ભૂલ થઈ ગઈ છે.
દશામાં, મને માફ કરી દ્યો. મેં મારી વહુને બહુ દુઃખ દીધું છે, મને માફ કરી દ્યો. મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દ્યો.
સાંભળ, મારી દીકરીમાં કોઈ ખોટ નથી, ખોટ તારા દીકરામાં છે અને એ ખોટ દૂર કરીને મેં જ તારી વહુને દીકરો દીધો છે. અને આજે મારી દીકરીના કહેવાથી જ હું તને માફ કરું છું.
જય દશા.
મને સારું થઈ ગયું બેટા. હા, મને હા સારું થઈ ગયું, મને કાંઈ નથી થતું બેટા. બેટા, મને માફ કરી દેજે હો, મેં તને બહુ દુઃખ દીધું છે ને, તને કોઈ દી કાંઈ નહીં કહું હો. હા હા બેટા, બોલો મીનાવાડા વાળા દશામાની જય, જય દશામાં.
ની જય.